નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ભગવાન શ્રી કૃષ્ણના પાંચ હજાર બસો બાવનમાં જન્મોત્સવની રાજ્યભરમાં ધામધૂમપૂર્વક ઉજવણી. જી હા મિત્રો, ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ભગવાન શ્રી કૃષ્ણના પાંચ હજાર બસો બાવનમાં જન્મોત્સવની રાજ્યભરમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. રાજ્યમાં મુખ્ય કૃષ્ણ મંદિરો જેવા કે દેવભૂમિ દ્વારકા, જગત મંદિર, ડાકોર રણછોડરાય મંદિર અને શામળાજીના વિષ્ણુ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ યોજાયેલ છે. ગુજરાત સહિત દેશના દેશભરમાં લગભગ શ્રી કૃષ્ણના મંદિરમાં લાખો સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. જી હા મિત્રો, નંદ ઘેર નંદ ભયો જય કનૈયા લાલ કી અને હાથી ઘોડા પાલકીને જય કનૈયા લાલ કી ગગનભેદી નાદથી સમગ્ર વાતાવરણમાં ભક્તિમય બની ગયું છે. જી હા મિત્રો, દ્વારકામાં જન્માષ્ટમીના પાવન અવસરે ભક્તોની અવિરત પ્રહાર જોવા મળી રહ્યો છે. ભક્તોને દ્વારકાધીશના ખુલ્લા મંચ પર સ્નાન, અભિષેક, દર્શનો લાહવા લાગ્યા છે. મંદિરોનું હૈયા હૈયા દળાય તેવી ભીડ જામી છે. મંદિરના ટ્રસ્ટ અને પોલીસ વિભાગ દ્વારા સુરક્ષા અને દર્શન માટે વિશેષ વ્યવસ્થાની ગોઠવણી કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.